અપેક્ષા ફાઉન્ડેશનના સહયોગથી અંજારમાં દિવ્યાંગ ધંધાર્થીને કેબિન અર્પણ કરવામાં આવી હતી. કેબિન દ્વારા પોતાનો ધંધો, રોજગાર, વ્યવસાયને ખૂબ જ મોટો બનાવી અને આર્થિક ઉપાર્જન કરશે. હવે જોઈએ નિરોણાથી મારા પ્રતિનિધિ વિમલ ભાનુશાલીનો એક વિસ્તૃત અહેવાલ. અપેક્ષા ફાઉન્ડેશનના સેવાકીય કાર્ય કરવામાં આવ્યું છે, જેમાં નકુલભાઈ ગઢવીના આર્થિક સહયોગથી અપેક્ષા ફાઉન્ડેશન દ્વારા અંજારમાં એક દિવ્યાંગ ભાઈ કુંજન ચાવડા અગરબત્તી વહેંચી રોજગારી કરતા સ્વરોજગાર માટે કેબિન અર્પણ કરવામાં આવી હતી, જેમાં માણસી માતંગ, જિલ્લા પ્રમુખ, દિવ્યાંગ અધિકાર મંચની ટીમ, ગાંધીધામ તાલુકાના પ્રમુખ ગુલામ હૈદર, wheelchair cricket international player Anwarbhai Sayecha, દીપકભાઈ અંજાર તથા સમગ્ર ટીમ અને અપેક્ષા ફાઉન્ડેશનના અલ્પેશભાઈ અને તેની ટીમના લોકો ખાસ હાજર રહ્યા હતા અને આ કેબિન અર્પણ કરવા માટે જે દાતા છે તેમનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો. સેવાકીય કાર્યમાં અપેક્ષા ફાઉન્ડેશન અને નકુલ ગઢવીએ સારું યોગદાન આપ્યું છે, તે માટે તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો. ગાયત્રી ચાર રસ્તા ખાતે આ કાર્યક્રમનું વિશેષ આયોજન થયું હતું.